શનિવારે રાત્રે શ્રી કડવા પાટીદાર પરિવાર મંડળ ભરૂચ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરાયું. ભરૂચ જીઆઈડીસી ખાતે આવેલા શ્રી ઉમા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ પાર્ટી પ્લોટ ખાતે શ્રી કડવા પાટીદાર પરિવાર મંડળ દ્વારા આયોજિત ગરબા મહોત્સવ બે હજાર પચીસમાં સમગ્ર ભરૂચ જિલ્લાના કડવા પાટીદાર ભાઈઓ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સંસ્થાના પ્રમુખ રજનીકાંતભાઈ, ઉપપ્રમુખ નિલેશભાઈ, માનદ મંત્રી હિતેશભાઈ તેમજ યુવક મંડળ અને મહિલા મંડળ દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું.